Surat હવે ક્રાઇમ કેપિટલ બની રહ્યું હોય તેમ લાગે છે. શહેરમાં નેલ આર્ટ શીખવા આવતી અમદાવાદની 23 વર્ષીય યુવતીને મફત બિકીની વેક્સ કરી આપવાની ઓફર કરી બ્યુટી પાર્લર સંચાલિકાએ ગુપચુપ ન્યૂડ ફોટા પાડી લીધા હતા, જે બાદ કથિત ડીએસપી પાસે બળાત્કાર કરાવ્યો હોવાના આક્ષેપથી ચકચાર મચી છે. જેની ઉપર આરોપ છે તે બ્યુટી પાર્લર સંચાલિકા અંડરગ્રાઉન્ડ થઈ જતા કથિત પોલીસ અધિકારીની સંડોવણીને લઈ તર્ક વિતર્ક શરૂ થયા છે. જાણવા મળતી માહિતી મુજબ, અમરેલીની વતની અને હાલ અમદાવાદના બાવળામાં ખાનગી કંપનીમાં નોકરી કરતી 23 વર્ષીય યુવતીએ ચોકબજાર પોલીસ મથકે પહોંચીને બળાત્કારનો ભોગ બની હોવાનું જણાવ્યું હતું, જેથી પીઆઈ પણ ચોંકી ઉઠ્યા હતા. યુવતીની ફરિયાદ પ્રમાણે 18 સપ્ટેમ્બરે કંપનીના કામ માટે સુરત આવી 5 દિવસ એક ગેસ્ટ હાઉસમાં રોકાઈ હતી. તે નેલ આર્ટ શીખવા માંગતી હોવાથી ઓનલાઈન સર્ચ કરી કોઝવે રોડના શણગાર બ્યુટી પાર્લરમાં ગઈ હતી અને સંચાલિકાને મળી હતી. નેલ આર્ટ શીખવાના 5 દિવસના કોર્સના 15,000 નક્કી કર્યા હતા, જેના પ્રથમ દિવસે 10,000 અને બીજા દિવસે 5,000 રૂપિયા આપ્યા હતા. ત્રીજા દિવસે રજા રાખી હતી અને ચોથા દિવસે પાર્લર પર પહોંચેલી યુવતીને ચહેરા પર ટેનિંગ દૂર કરવાના 400 રૂપિયા કહ્યા હતા અને બદલામાં બિકીની વેક્સ મફત કરી આપવાની ઓફર કરી હતી. પાંચમા દિવસે રવિવાર હોવાથી તે પાર્લરમાં નહીં જતા સંચાલિકાએ તેને ઘરે આવવા જણાવ્યું હતું, જ્યાં જવાનો ઇનકાર કરતા સંચાલિકાએ અગાઉ બિકીની વેક્સ દરમિયાન પાડેલા નગ્ન ફોટો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી તે સંચાલિકાના ઘરે પહોંચી ત્યારે તેને બેડરૂમમાં જવા કહ્યું હતું. અહીં એક આધેડ હાજર હતો, જેણે તેની ઓળખ ડીએસપી તરીકે આપી હતી. આ શખ્સે બળાત્કાર કર્યો હતો ત્યારે સંચાલિકા બેડરૂમમાં જ ખુરશી પર બેઠી હોવાનો આક્ષેપ યુવતીએ કર્યો હતો. હાલમાં આ મામલે પોલીસ તપાસ ચાલી રહી છે. Bureau report, LK Star News, Surat.